હેલો એવરીવન, કેમ છો? મજામાં? ઉમ્મીદ છે સ્વસ્થ હશો, મસ્ત હશો. આજે આપણે બ્રિટિશ ભારતમાં, એટલે કે ભારતની અંદર બ્રિટિશ નિયંત્રણના પ્રમુખ ક્ષેત્ર ક્યાં હતા એના વિશે વાત કરશું. આપણે જેવી રીતે ડેનિશ પ્રજા અને ડચ પ્રજાના જે મુખ્ય ક્ષેત્ર હતા, જે નિયંત્રણની અંદર હતા, એની વાત કરી હતી, એવી જ રીતે આજે આપણે શેની વાત કરીશું? તો કે બ્રિટિશ નિયંત્રણ જે છે ભારતની અંદર હતા એની. તો વિડીયોને શરૂ કરતા પહેલા આપ બધાને વિનંતી છે કે વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને હા, જો વિડીયો પર નવા હોય તો પણ વિડીયોને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ ઇન્ફોર્મેશન તમને મળતી રહે. તો ચાલો શરૂ કરીએ બ્રિટિશ નિયંત્રણના પ્રમુખ ક્ષેત્ર. તો ટાઈમલાઈનની અંદર આપણે ભણશું કે કયા કયા ટાઈમ પછી કયો આવ્યો. તો પહેલા સોળસો ને બત્રીસ ની અંદર વાત કરીએ તો બ્રિટિશોએ ગોલકુંડામાં સ્વતંત્ર વ્યાપાર માટે સુલતાન દ્વારા ગોલ્ડન ફરમાન જારી કર્યું. દક્ષિણ ભારતની અંદર દક્ષિણ ભારતની અંદર વ્યાપાર કરવા માટે ગોલકુંડાની અંદર શું કર્યું? તેના સુલતાન પાસેથી શું લઈ લીધું? ગોલ્ડન ફરમાન. એટલે કે એવો ફરમાન કે જેના દ્વારા વ્યાપાર કરવાનું અધિપત્ય કોની પાસે રહે? અંગ્રેજ પાસે. કે એવી છૂટછાટ લખેલું પરિપત્ર કે એવું ફરમાન કે જેમાં લખેલું હોય કે અંગ્રેજ અહીંયા વ્યાપાર કરી શકશે. ત્યાર પછી છે સોળસો ને તેત્રીસ ની અંદર પૂર્વમાં વ્યાપાર વધારવા માટે મહાનદી, પૂર્વની અંદર વ્યાપાર વધારવા માટે શું કર્યું? મહાનદી છે એની ડેલ્ટા, ડેલ્ટા કેને કહેવાય? તો કે એક નદી હોય અને આવી રીતે જે નીકળતા હોય, હવે તમે ભૂગોળની અંદર ભણતા હશો, આ શાખા બધી શું કહેવાય એની? ડેલ્ટા. ડેલ્ટાની પાસે હરિપુર અને બાલાસોર, ઓડિશા. રેડી? બાલાસોર ક્યાં છે? તો કે ઓડિશાની અંદર કારખાનું સ્થાપ્યું. પૂર્વમાં વ્યાપાર વધારવા માટે ક્યારે અને કઈ કઈ જગ્યાએ કારખાનું સ્થાપ્યું હતું? તો કે સોળસો ને તેત્રીસ ની અંદર હરિપુર અને બાલાસોરમાં કારખાનું સ્થાપ્યું હતું. ત્યાર પછી વાત કરીએ તો કે સોળસો ને ઓગણચાલીસ ની અંદર વિજયનગરના સામ્રાજ્ય રાજા કૃષ્ણદેવરાયે, મેં આગળના પણ એક લેક્ચરમાં જયારે ભારતમાં બ્રિટિશરો આવતા હતા એનો મેં રોડ મેપ સમજાવ્યો હતો ત્યારે મેં વાત કરી હતી કે વિજયનગરના સામ્રાજ્યમાં રાજા કૃષ્ણદેવરાયે છે મૈસૂરમાં કોને કિલ્લો આપ્યો હતો? ગઢવાલી કિલ્લો આપ્યો હતો. કયો કિલ્લો આપ્યો હતો? ગઢવાલી કિલ્લો આપ્યો હતો. અને એને આજે કયા નામેથી જણાતો? તો કે Fort Saint George, Fort Saint જોર્જના જોર્જના નામેથી તેને ઓળખાય છે. અને કોણે આપ્યો હતો? કે રાજા કૃષ્ણદેવરાયે છે એ સોળસો ને ઓગણચાલીસ ની અંદર મૈસૂરની અંદર એટલે કે દક્ષિણ ભારતમાં ગઢવાલી કિલ્લો આપ્યો હતો. કયો આપ્યો હતો? ગઢવાલી. અને મસુલીપટ્ટનમમાં દક્ષિણ ભારતનું મુખ્યાલય બન્યું.
અંગ્રેજોનું દક્ષિણ ભારતમાં મુખ્યાલય કયું હતું? તો કે મસુલીપટ્ટનમ. કયું હતું? મસુલીપટ્ટનમ તેનું મુખ્યાલય હતું. પૂર્વની અંદર વાત કરશું આગળ. હવે જે છે એ પશ્ચિમની અંદર કયું હતું? તો કે સોળસો ને અડસઠ ની અંદર બોમ્બેના રાજ બોમ્બેને રાજા ચાર્લ્સ ને દહેજમાં આપ્યું. આના પહેલા એક સ્ટોરી કહું તમને કે રાજા ચાર્લ્સ છે એ બ્રિટનના હતા, અહીંયા તો હતા ને ચાર્લ્સ. આપણે ભારતમાં તો કેવા નામ હોય, કેવા નામ હોય તમને બધાને ખબર જ છે, મારે બોલવાની જરૂર નથી. રાજા ચાર્લ્સ, રેડી? રાજા ચાર્લ્સ છે એને દહેજમાં આપ્યું. રાજા ચાર્લ્સ ક્યાંના હતા? બ્રિટનના. અને કોણે દહેજમાં આપ્યું હતું? તો કે પોર્ટુગીઝે આપ્યું હતું. અને પોર્ટુગીઝની જે પ્રિન્સેસ હતી એના મેરેજ કોને હારે થયા? તો કે રાજા ચાર્લ્સ જોડે. તો રાજા ચાર્લ્સને દહેજમાં, ભારતમાં દહેજ આપી. ક્યાં આપી? મેરેજ ક્યાં થયા? બ્રિટન અને પોર્ટુગીઝના. રેડી? બ્રિટનના રાજા અને પોર્ટુગીઝની પ્રિન્સેસ, એના મેરેજ થયા. અને દહેજ ક્યાં આપી? તો કે ભારતની અંદર. ભારતની અંદર કયું ક્ષેત્ર દહેજમાં આપ્યું? તો કે બોમ્બે આપ્યું. કયું આપ્યું? રાજા ચાર્લ્સને બોમ્બે દહેજમાં આપ્યું. હવે રાજા ચાર્લ્સ તો બ્રિટનમાં હતા, ત્યાંથી થોડાક બોમ્બેમાં એની નજર રાખવા આવવાના હતા કે હા, આટલી જમીન મને આપી છે, હું ત્યાં જઈશ ને ધંધો કરીશ, વ્યાપાર કરીશ, ખેતી કરીશ. રાજા ચાર્લ્સ તો કઈ કરવાના નહોતા. પરંતુ તેને શું કર્યું? તો કે દસ પાઉન્ડ થી વાર્ષિક ભુગતાન પર ઈસ્ટ ઇન્ડિયા કંપનીને આપી દીધું. ખાલી દસ જ પાઉન્ડ દેવાના વાર્ષિક ભુગતાન. કેટલા? દસ પાઉન્ડ. એના જ માણસો હતા ને, બ્રિટનના જ માણસો, અંગ્રેજો. તો તેને શું કર્યું? દસ પાઉન્ડ થી શું કર્યું? બ્રિટિશ ઇન્ડિયાને આપી દીધું કે તમારે મને ખાલી વાર્ષિક દસ પાઉન્ડ આપવાના, અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીને આપ્યું. ત્યાર પછી પશ્ચિમનું મુખ્યાલય મુખ્યાલય વ્યાપારિક કેન્દ્ર બની ગયું. પશ્ચિમની અંદર મુખ્ય વ્યાપારિક કેન્દ્ર કયું બન્યું? તો કે બોમ્બે. રેડી? ત્રણ ગામોને સોળસો ને અડસઠ ની જ અંદરની વાત છે આ. ત્રણ ગામો ગોવિંદપુર અને કોલકાતા, કાલિકતા એટલે કે કાલીઘાટ. કાલિકતા એટલે કે કયું? કાલીઘાટની જમીનદારી એ માલિકોથી જ ખરીદવા સફળ રહ્યા. અંગ્રેજો છે એ સોળસો ને અડસઠ ની અંદર શું કર્યું કે કાલિકટ અને ગોવી ગોવિંદગઢ, સોરી ગોવિંદપુર, કાલીપુર, કાલીઘાટ અને ગોવિંદપુરની અંદર જે જમીનદારો હતા એની જમીન ખરીદવા માટે શું રહ્યા? સફળ રહ્યા. માલિકોની જમીન ખરીદવા માટે શું રહ્યા? સફળ રહ્યા. કે ત્યાંના જમીનદારો હતા એને કન્વિન્સ કરવામાં સફળ રહ્યા કે અમને જમીન આપો. ત્યાર પછી વાત કરીએ તો કે પંદરસો સોળસો ને એકાવન ની અંદર બંગાળના શાહ સુરાએ વાર્ષિક ભુગતાનના બદલે કાસિમ બજાર અને પટનામાં કારખાના બનાવ્યા. રેડી? શાહ સુરા છે બંગાળનો જે રાજા હતો, શાહ સુરા એટલે કે સુલતાન હતો, રાજા તો નહીં, સુલતાન હતો. શું હતો? સુલતાન.
તેને શું કર્યું? વાર્ષિક ભુગતાન, જેમ ચાર્લ્સ દહેજમાં આપેલી જમીન દસ પાઉન્ડના લીધે આપી દીધી હતી વાર્ષિક ભુગતાન, આને પણ કંઈક નક્કી કર્યો છે કે ઇન્ડિયન રૂપીમાં કે લાખ, દોઢ લાખ, કઈ સોનાની મોહર, સિક્કા, ચાંદી, એવું કોઈ કોઈ કિંમતી પથ્થર. એના બદલામાં શું કર્યું કે વાર્ષિક ભુગતાનના બદલે બે જગ્યાએ વ્યાપાર કરવાની અનુમતિ આપી. કઈ કઈ? તો કે કાસિમ બજાર અને પટનામાં કારખાના બનાવ્યા. રેડી? કઈ બે જગ્યાએ બનાવ્યા બંગાળની અંદર? તો કે કાસિમ બજાર અને પટના. હાલનું પટના ક્યાં આવેલું છે? તો કે બિહારની અંદર. વિલિયમ હેજેજ, નામે એવું છે, હેજેજ, હેજેજ, એ કિલ્લેબંધી કરી પણ અસફળ રહ્યો. ત્યાર પછી જે વિલિયમ હેજેજે શું કર્યું? કિલ્લેબંધી કરી પણ તે શું રહ્યો? અસફળ રહ્યો, તે સફળતા પ્રાપ્ત થઈ નહીં. જ્યોર્જ ચાર્નોક ના સમજોતામાં સફળ રહ્યો. જ્યોર્જ ચાર્નોક છે એ સમજોતો કરવામાં સફળ રહ્યો અને એને એક સંધિ કરી જે સોળસો ને એકાણું થી વ્યાપાર સ્થાપવા માટે કારખાનાની સ્થાપના કરી. જ્યોર્જ ચાર્નોક છે એ સોળસો ને એકાણું ની અંદર એક સંધિ કરી અને વ્યાપારિક કારખાના સ્થાપવામાં તે સફળ રહ્યો. ત્યાર પછી જે સત્તરસો માં જ્યાં કિલ્લેબંધી કરી હતી, ગામને ખરીદીને કિલ્લેબંધી કરી હતી, તેને શું કર્યું? નામ શું આપ્યું? તો કે ફોર્ટ વિલિયમ આપ્યું. શું આપ્યું? ફોર્ટ વિલિયમ. કેનું નામ આપ્યું? તો કે જે ગોવિંદપુર અને કાલીઘાટમાં જે કિલ્લેબંધી કરીને જમીન ખરીદી હતી, એમાં જે કિલ્લો નામ બનાવ્યો હતો એનું નામ શું આપવામાં આવ્યું? તો કે ફોર્ટ વિલિયમ. પૂર્વી પ્રેસિડેન્સી પદની પણ શરૂઆત થઈ. પહેલી વાર પૂર્વી પ્રેસિડેન્સી પદની શરૂઆત ક્યારે થઈ હતી? તો કે સત્તરસો ની અંદર. ક્યારે થઈ હતી? સત્તરસો ની અંદર. અને કોલકાતાની સીટ પર પહેલો અધ્યક્ષ અધ્યક્ષ પદની શરૂઆત થઈ. રેડી? ક્યારે થઈ હતી? તો કે સત્તરસો ની. અને પ્રેસિડેન્સી અધ્યક્ષ, રેડી? પ્રેસિડેન્સી અધ્યક્ષ સત્તરસો ની અંદર પ્રેસિડેન્સી અધ્યક્ષની શરૂઆત થઈ અને પહેલો અધ્યક્ષ કોણ હતો? તો કે ચાર્લ્સ આયર. કયો હતો? ચાર્લ્સ આયર બન્યો. જેમ્સ નહીં, ચાર્લ્સ હો. હા, પીગલ પીગલ પોમ પોમ. ચાર્લ્સ આયર બન્યો હતો. કયો? તો કે પહેલો અધ્યક્ષ સત્તરસો ની અંદર ચાર્લ્સ આયર બન્યો હતો. તો I hope આપ બધાને ભારતની અંદર બ્રિટિશ નિયંત્રણના જે સ્થળો હતો એને એને વિશે સમજૂતી મળી હશે અને સરળતાથી પણ સમજાવવાની કોશિશ કરી છે. અને જો કોઈ પણ ભૂલ હોય તો મને કોમેન્ટની અંદર જરૂર જણાવજો અને કોઈ સુધાર પણ જો આમાં કરવાનો હોય, તમને એમ લાગતું હોય કે આવો કોઈ સુધાર કરી શકીએ તો વિડીયોઝ વધારે સરળ બને અને સારો બને, તો એના પણ મને કોમેન્ટની અંદર જરૂર જણાવજો. Thank you so much.